હું એક કવિતા રજૂ કરીશ કે જે મને ખૂબ જ ગમે છે, કે કૃષ્ણ મને એમ લાગે કે તને ક હારે જ ફાવે, મારી ભાષામાં એથી જ સૌથી પહેલો ક આવે. કૃષ્ણ તારી કુંજ ગલી અને એમાં ઉગ્યા કદમ, કૃષ્ણ તારી કુંજ ગલી ને એમાં ઉગ્યા કદમ, કાલિંદ્રીનો ધરો નાગ પણ એમાં કાલ્યો જ આવે, કે તને ક હારે જ ફાવે. કૃષ્ણ તારી સખી અને કોંતઈ તારો મિત્ર, કૃષ્ણ તારી સખી ને કોંતઈ તારો મિત્ર, ફૂઈ કુંતી અને ક્રૂર મામા કંસમાં પણ પહેલો તો ક જ આવે, કે તને ક હારે જ ફાવે. કૃષ્ણ મને એમ લાગે કે તને ક હારે જ ફાવે. યુદ્ધ તો ગમે ત્યાં થાય, એમાં પણ કુરુક્ષેત્રનો ક, અને વિપક્ષમાં હોય જો કૌરવ તો તને કાવા દાવા કરતા પણ ફાવે, કે તને ક હારે જ ફાવે. અર્જુનનો શત્રુ ભલે કર્ણ, ક નાતે તો પોતીકો લાગે. અર્જુનનો શત્રુ ભલે કર્ણ, ક નાતે તો પોતીકો લાગે. 18 અધ્યાયમાંથી કર્મનો તો એક આખો અધ્યાય આવે, કે તને ક હારે જ ફાવે. સેનાપતિમાં કૃતવર્મા અને ગદાનું નામ કૌમુદકી, સેનાપતિમાં કૃતવર્મા અને ગદાનું નામ કૌમુદકી, સ્ક્રીન ટોન તારો કાળો, જેથી રાધા સાથે કોન્ટ્રાસ્ટ જામે, કે તને ક હારે જ ફાવે.